જય માતાજી દોસ્તો, હું છું મુકેશ મલદાસ. તો તમને હું આજે ફરીથી વિડીયો કરું છું, કેમ કે આજના વિડીયોમાં બતાવશું અહીંયા અમારા આસપાસ વાડીની હલચલ. તો તમે પહેલાંવાળા વિડીયોમાં તમે જોઈ લીધું છે કે અમે ડુંગળીનો રોપ લેવા માટે ગયા હતા, તો તમને બતાડવામાં નથી આવ્યો પૂરો વિડીયો. તો અમે ડુંગળીનો રોપ અમને મળ્યો છે કે નથી મળ્યો એ તમને ખ્યાલ રહી ગયો હશે. તો અમને રોપ તો મળી ગયો હતો, તો અમે રોપ લાવીને રોપી પણ નાખ્યો છે. તો તમને બતાવો, આ જોઈ રહ્યા છો, અહીંયાથી માંડીને સીધું સામે શેડા લગી ડુંગળી રોપી છે. બહુ ભયંકર ડુંગળી રોપી નાખી છે, જોઈ રહ્યા છો. અને આ તો વાલ છે, વાલમાં પણ પાપડી હજી લાગી રહી છે. બાકી તો મેથીની ભાજી છે. તો આ તો વાદળ પણ અજીબ શું લાગે છે. તો મને આ હાથમાં કાલ લાગી ગયું હતું. તો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો. આદિવાસી અમારે લુલી પણ આવે છે પાછળ જ. લુલી આવતી નહીં હોય, આ બાજુ આવતી નહીં હોય. તો તમને હું બતાવું, આ દૂધીનો વેલો છે, ગોળ દૂધી છે. તો હું અહીંયાથી કૂદકો ભરીને જોઈ લો, વાલ લાગી છે ભયંકર. તો અહીંયાથી સીધો હું આજે જઈશ. ફુગલી અહીં પગ મેલીને આવજે, આમ નહીં ઠંડુ એ નથી લાગતું પાણી. તો આ મેથીની ભાજી છે. તો આ એરી ગોળ દૂધી આ એરી. તો આને અહીંયા લઈને આવતે જ પાપડી તોડવા માંડી ગઈ છે, જોઈ રહ્યો. તુવેર છે, જૂની તુવેર છે અહીંયા. તો આમાં મેથીની ભાજી પણ છે. આ બધી મેથીની ભાજી છે આમાં ભજીયા ખાવા માટે. તો હું આગળ આગળ જતો જઈશ, તમને બતાવું. આ છે અહીંયા વાલ લાગી ગઈ છે, જોઈ રહ્યા છો, કોડિયા લાગી ગયા છે.
અહીંયા એક રીંગણી રોપેલી છે, ઉગેલી છે, રોપેલી નથી અહીંયા. તો તુવેર, બાકી આગળ લસણ છે. અહીંયા થોડીક ખાવા હાટું મકઈ વાવેલી છે. જો પપૈયા કેટલા લાગ્યા છે, કેટલા પપૈયા તમે ખાઈ ગયા. અહીંયાથી તોડીને ખાઈ ગયા અમે. ફુગલી જતી રહી છે પાપડી તોડવા માટે. તો આમાં ધાણા વાવેલા છે, પણ ધાણા બરોબર થયા પણ નથી. જોઈ રહ્યા છો. તો આ વિડીયો લાંબો જ નહીં બનાવશું, થોડોક ટૂંકો જ બનાવશું. બહુ લાંબો બનાવવાની હિંમત નથી આજે મારા, પણ આ છતાંય વિડીયો બનાવશું. કેમ કે એક બાજુ અહીંયા આજે વાગ્યા રહ્યો છું એટલે નાના મોટા છોરાનું પણ સંભાળવું પડે છે. ચાલો તમને હું ડુંગળી પણ લસણ બતાવી દઉં. અહીંયા એક ચણો ઉગેલો છે, અહીંયા પણ આ થોડીક ડુંગળી વાવેલી છે. વટાણા વટાણાને સાગ સાગમાં ચણા પણ વાવેલા છે, જોવા જગતા હશે. અમે વાવી હતી અહીંયા ડુંગળી, રોપ બચ્યો હતો તો એ બચ્યો હતો, બીજો દઈ દીધો હતો. તો આ વટાણા છે. ઘણી ફેરે અમે વટાણા રોપતા આવ્યા છીએ, તો આ ફેરે પણ વટાણા રોપ્યા છે. આમાં રાખ નાખી દીધી છે અંદર. આ લસણ છે આટલું જ. તો પાણી આવે છે પણ પાણી સીધું જાય છે. તો આંબલીનું ડાળું નડતું હતું તો મેં કાપી નાખ્યું હતું. તો નારિયેળ લાગી ગયેલા છે, ઝૂમ કરીને બતાવો.
લઈને ચેરમ.
કદાચ ડોહો કેમ આ હાથ ઘાલી મેલી કે આવે તો કેટલું વાગ્યા થોડું ન ઓહો
તો દોસ્તો, અહીંયા વાતોના ફટાકા થાય છે, તો વાતો કરે છે શેઠિયાની. તો જોઈ રહ્યા છો અહીંયા ફુવા બેઠેલા છે.
તમારી
તો આ છે અમારે ડેલાની હલચલ.
કેમ?
તો તમે આગળ જોતા રહો, આમની વાતો ચાલુ રહેશે. તો બન્યા રહો આગળ જોવા માટે, રોટલો ખાઈએ ત્યાં સુધી. તો મિત્રો, હું ખાવા માટે બેઠેલો છું. બાર વાગ્યાનો સમય છે એટલા માટે તો નાના મોટા બધા ખાય છે, રમેતમાં ખાય છે, જોઈ રહ્યા છો તમે. અને જોઈ રહ્યો હું પણ ખાઉં છું. તો મેં ચોખા ખાઈ રહ્યો છું, ચાવલ. તો બન્યા રહો. તો મિત્રો, હવે વિડીયોને આપણે અહીંયા એન્ડ કરી નાખશું. આ હતો એક ટૂંકો એવો વીડિયો. તો હવે વિડીયોને આપણે એન્ડ કરી નાખશું અહીંયા જ. તો હા, પણ નાહી લીધું છે. મારે થોડીક નાવામાં પ્રોબ્લેમ થયો હતો એટલે આજ માટેનો દિવસ મેં છોડી દીધો છે, કેમ કે નાવું તો નાવું કેમ, તો કાલ સુધી નાહી લેવું. તો ચાલો, તમે બધા ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો. તો હું અહીંયા એન્ડ કરશું વિડીયોને. જોઈ રહ્યા છો બધા રમી રહ્યા છે, બીજા કપડાં ધોવે છે. Thank you. રોટલા બોટલા ખાઈ લીધા હોય તો ચાલો મળશું નવા વિડીયોમાં.